ડીસા લાયન્સ હોલ ખાતે લાયન્સ ક્લબના નવા હોદ્દેદારોનો પદગ્રહણ સમારંભ યોજાયો. ડીસા શહેરની જાણીતી સેવાભાવી સંસ્થા લાયન્સ ક્લબ ઓફ ડીસાના વર્ષ 2024-25ના નવા હોદ્દેદારોનો પદગ્રહણ સમારંભ લાયન્સ હોલ, ડીસા ખાતે યોજાયો હતો. ડીસામાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી લાયન્સ ક્લબ ઓફ ડીસાના વર્ષ 2024-25ના પ્રમુખ તરીકે સુરેશભાઈ કોઠારી, માનદ મંત્રી તરીકે નિલેશભાઈ કંસારા અને ખજાનચી તરીકે કલ્પેશભાઈ સોની સહિત અન્ય નવા હોદ્દેદારોનો પદગ્રહણ સમારંભ યોજાયો હતો, જેમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સુભાષભાઈ દાસાણીએ નવા હોદ્દેદારોને શપથ અપાવી પદગ્રહણ વિધિ કરાવી હતી. આ પ્રસંગે પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જગદીશભાઈ અગ્રવાલ, રાજસ્થાન હોસ્પિટલના કો ચેરમેન બાબુભાઈ શાહ, બનાસકાંઠા વિશા ઓશવાલ સંઘ પૂનાના અધ્યક્ષ રાજમલ સંઘવી, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે ઉપસ્થિત, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબના વર્તમાન પ્રમુખ મનીષભાઈ શાહ અને રમેશભાઈ બીમાળીએ ક્લબની સેવાકીય પ્રવૃત્તિઓનો ચિત્તાર રજૂ કર્યો હતો. નવા હોદ્દેદારોએ પદગ્રહણ કરી આગામી સમયના પ્રોજેક્ટ પર ફોકસ કર્યું હતું. આ પ્રસંગે પાંચ ડિસ્ટ્રિક્ટ ગવર્નરોએ લાયન્સ ક્લબની સ્થાનિક અને ઇન્ટરનેશનલ લેવલે થતી સેવાકીય પ્રવૃત્તિઓ વર્ણવી હતી. સમારંભમાં મોટી સંખ્યામાં ડીસા શહેરમાંથી પ્રબુદ્ધ નાગરિકો, સેવાભાવી સંસ્થાના કાર્યકરો, વેપારીઓ અને તબીબો ઉપસ્થિત રહ્યા હતા. ડીસા લાયન્સ ક્લબ ઓફ ડીસા વર્ષ 2024-25ના નવા હોદ્દેદારોની વરણી કરાયા બાદ આજે પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રમુખ તરીકે સુરેશભાઈ એમ કોઠારી, મંત્રી નિલેશભાઈ એસ કંસારા, ખજાનચી કલ્પેશભાઈ પી સોનીની પદગ્રહણ સંભાળ્યા હતા, જ્યારે આવનાર મહેમાનોનું પુષ્પગુચ્છ આપી વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, લાયન્સ ક્લબ ઓફ ડીસાના મંત્રી રમેશભાઈ બી માળી, પ્રમુખ મનીષભાઈ જે શાહ, પદગ્રહણ વિધિ કરતા સુભાષભાઈ દાસાણી, મુખ્ય મહેમાન બાબુભાઈ શાહ, જગદીશચંદ્ર અગ્રવાલ, રાજમલ સંઘવી, ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્ય સતીશભાઈ સી શાહ, દિનેશભાઈ કછવા, ડોક્ટર સંજય ગાંધી, ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન ગૌસેવા હિતેશભાઈ ડીસા, પંકજભાઈ વિશા, કેતનભાઈ બી શાહ, હિતેશભાઈ એ સોની, ડોક્ટર ભરતભાઈ એસ મકવાણા, લાયન્સ ક્લબ ઓફ ડીસાના ટ્રસ્ટી હિતેશભાઈ એમ પટેલ સહિત લાયન્સ ક્લબ ઓફ ડીસાના સભ્યો અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.